મહેસાણાના સાંસદ મયંક નાયકની કાનૂની જાગૃતિ અને સુરક્ષા અંગેની સમજ માટેની એક અનોખી પહેલ જોવા મળી. આજ રોજ રાજ્યસભા સાંસદ શ્રી મયંક નાયકે જે.એમ. ચૌધરી સ્કૂલ, મહેસાણાની 60 વિદ્યાર્થીનીઓ સાથે મહેસાણા મહિલા પોલીસ સ્ટેશનની મુલાકાત કરી. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત રાજ્યની વિદ્યાર્થીનીઓને પોલીસના કાયદા અને વ્યક્તિગત સુરક્ષા માટે પોલીસ અને સરકારની કામગીરી જાણકારી માટે આજરોજ વિદ્યાર્થીઓને મહિલા અંગેના કાયદા અને સાયબર ગુનાઓ અંગે વિસ્તૃત માહિતી આપવા માટે આવી. કાર્યક્રમનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓના કાનૂની જાગૃતિ વધારવાનો હતો, જેથી તેઓ પોતાનું રક્ષણ કરી શકે અને કાયદાકીય પ્રક્રિયાઓ સમજી શકે. ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ગૃહમંત્રી હર્ષ સંઘવીજીએ ખાસ મહિલાઓની સુરક્ષા અને સશક્તિકરણ માટે અનેક અનોખી પહેલ કરી છે અને એવી જ અનોખી પહેલ મહેસાણાના સાંસદ સભ્ય મયંક નાયક દ્વારા પણ આજે કરવામાં આવી.